તો જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તારી હે હવે બધું અમે કામ કરેલા હતા અને આપણા મમ્મીએ કામ કરી દીધી, હું કામ કરી દીધું, બધા કામ જ કરેલા હતા. તારે તારમાં તો હે મમ્મી તો શું કામ કરી? મમ્મી શું કામ કર રહ્યા હતા?
તો
થોણ થોણ થોણ.
અત્યાર મળતું કામ શું હોય? ઢોરાનું હોય સાણ ઓખો, અને જેટલું સાણ ભેગું કર્યું છે ને આજે તો ભગોળા કરી નાખવાના ફટાફટ.
મમ્મી આટલું સોણ ભેગું કરી દીધું ને આજ બપોરે ભગોળા કરવાના છે.
આજ બધા ભગોળા થઈ રહ્યા છે ઘરમાં તો કર્યા પરા બારી કરવાના છે, પછી હાવ ચીડી બારી આવશે.
હા હા, એવું એમ ને,
દિવાળી આવતા આવતા ફટાફટ કામ કરી નાખવાનું.
ફટાફટ.
હા, એટલે મગફળી આવતા સુધી આપણે ઘરનું કામ બતાવી રહ્યા, પછી મગફળી બાકા ચીકી બોલાવો હોય તો.
અને મગફળી ચાર કાઢવાની થશે તાર? મગફળી એમ પછી બાકા કે બોલાવાની. હા, તો હડા હડા આપણે ભગોળા
એટલે હાલ અત્યારે આપણે કામ નહીં એટલે આપણે ફટાફટ થઈ જાય. દિવાળી આવતા આવતા બધું કામ રેડી કરી નાખ.
તો ભગોળા અત્યારે કરવા જ પડશે ને.
આજ બપોરે કરી નાખે ને, હવે તો કેટલો હેર તો ટેબો મોટો થઈ ગયો હોય.
એવું એમ? હે, તો આપણે એકલી કરશે
હા, હું એકલી પહોંચી વળીશ.
એકલે. તો મિત્રો હવે છે ને હમણાં આ બધું આવે ને આ તો હે હમણાં શું આ બધું બોરવાનું જ પડ્યું છે. બોરતા બોરતા હોય ને અમે વળી બ્લોગ બનાવવા મળ્યા, એટલે કે બોર છે. વળી પાછું મમ્મી કહે કે બપોરે ભગોળા કરવાના છે તો ભગોળા કરશે, એટલે અમે બતાવશે તમને ભગોળા કેવી રીતે કરવાના. રેડી ને મિત્રો? તો મિત્રો અમે હવે બધું કામ કરી રહ્યા હતા અને હમણાં છે ને બધું કામ કરી રહ્યા, મમ્મી બધા કામ કરી રહ્યા. અને હમણાં છે ને મમ્મીની રીલ બનાવે રહે તો છે ને તો હે બતાવો. અરે મમ્મી ને પપ્પા બે, અને હમણાં છે ને બીજા કેમેરામાં શૂટિંગ થાય રહ્યું છે તો બીજા
હા, હું તારે શું છું?
તમારી બાયડી,
મોબાઈલ
હું તારે બહાર છું
તમારી બાયડી મો
એમ તે લેવાનું છે.
તાર અલ્યા અલ્યા પપ્પાથી તમારે ઓલું કહેવાનું.
તો એમાં લોથા પડ્યા, એમાં લોથા પડ્યા, એમાં લોથા પડ્યા. તો પપ્પા, પપ્પા કેમ લોથા પડ્યા?
ડાયલોગ બોલવાનો તો શું કે મગે તમારે બા ના તમે મેં કીધું હું તમારે શું તો કે મારે બાઈ.
તો એમાં લોથા પડ્યા છે.
હવે પાણી
બીજી વખત ચાલુ કરો હેડો.
હા હા, ફેર ચાલુ
હવે બીજી વખત ચાલુ કરો.
ક્લિપ ક્લિપ લે દે તારે.
તો ક્લિપ છે ને હવે તો હે ને, તો હવે હે ને બીજી ક્લિપ લે
મેં એમાં ડાયલોગ.
હે, મારે એક સવાલ પૂછવો છે.
રહે.
હા,
જલેબીને આપણે ગોળ ગોળ બનાવવા તો એના કરતા લાંબી બનાવવા તો એ જલેબી ના કહેવાય?
હમણાં કેમેરો ચાલુ છે. શું છે ને? એ જ મમ્મીએ ચેવો પ્રશ્ન પૂછ્યો તો પપ્પા, મમ્મીએ ચેવો પ્રશ્ન પૂછ્યો?
તો ખબર આ કે
જવાબ આલો હવે.
તમને જિંદગીની એક કહાની બતાવું.
કહાની બતાવે
જિંદગી જેવી છે, જો તમે ચાલી ના શકો ને તો દોડી ના શકો ને દોડો, દોડી ના શકો ચાલો, ચાલી ના શકો ને તો બાકી ગુડીએ પડીને જાઓ.
પણ જવાનું ક્યાં? હું ધોળી હાડું તો.
કરો. હે ને હવે અમે હે ને રીલ બનાવતા હતા, એ બનાવી ગયા હતા અને મમ્મી અને પપ્પાએ રીલ બનાવીને કોમેડી તબર કરી હતી, એટલે મજા આવી ગઈ ઘડીક. તો હમણાં મમ્મી ફરેલા હતા, આપણે બતાવવા કે રીલ કેવી રીતે બનાવી. અમે મને પણ મજા આવી ગઈ આજ તો રીલ દોવાની. મમ્મી
જય માતાજી. હેડો હવે સાઈડ લેવા આવું છે ને, હવે કામ થઈ રહ્યું છે, ફટાફટ સાઈડ લઈને આવતો રહો.
હા સારી વાત આવશે હવે. એવું એમ ને?
હોય,
હા મમ્મી રીલ છે બનાવીને જલેબીને ગોળ ગોળ બનાવ, જલેબી તો જલેબી કહેવાય મિત્રો.
મસ્ત બનાવી.
એમાં મમ્મી એમ કીધું હતું કે જલેબીને ગોળ ગોળ બનાવો તો જલેબી કહેવાય, લોબી બનાવો જલેબી ના કહેવાય.
ના કહેવાય.
જલેબી જ કહેવાય, ઈ જલેબી કહેવાય ને આ જલેબી કહેવાય.
ના.
તો મિત્રો હવે છે ને સાલ લેવા આવું. મિત્રો અમે છે ને પોટકો ઉપાડવા આવી ગયા છે ને મમ્મી હમણાં છે, હેડ મમ્મી રાજી આપણે ચીડી ચીડી હેડી હતા પોટકો ઉપાડવા. અમારા ઘાસમાં પોટકો કરેલ પડ્યો હતો અને જોઈ લે મિત્રો, હમણાં મમ્મી ખડકે રે. મમ્મી ખડકો ખડકો હેડો હટ હટ હટ, આપણે હે ને ભેંસને નાસી ગયું.
અત્યારમાં તો ખાર પડ્યો છે.
રોજુ પાણી પડ્યું અત્યારમાં શું સારે એવું લે આપણે તો.
આજ પણ કાલ ને લીધેલ પડે છે એટલે લેવા તો આવવું પડે.
રોજ તો લેવી તો પડે જ ને.
હવે હજી બીજો પોટકો કરવાનો છે.
હજી કરવાના છે પણ આપણે ઘડીક રહીને કરે જ ના ચાલે.
ઓય,
તમે પાણી રૂજુ પડ્યું.
પણ તો આમાં તડકો થાય ને
તડકો કોઈ ના થાય, શું થાય તડકો?
એટલે સાર ભેગી નહીં થાય.
હા.
અને એક પોટકો કરી નાખો.
હા.
અને જ્યાં પણ ફોફો આવ્યું છે હો.
ફોફો એક જ ફોફું છે ને.
ઓય, તો એક ક્યાં ખાપરો દાણા વાળો છે ને હારો હતો.
એવું એમ? તો મિત્રો હે ને આ અમારે ઘાસ છે તો હમણાં વાયું તું હમણાં જોઈ લો, એ ના ચું મસ્ત ઘાસ ઊભું છે તો. મમ્મી ફટોફટ કરો હેડો હવે, ઠાઠ ઠાઠ રૂજો પડ્યો અત્યારમાં તો.
એટલે લેવાય નહીં.
હા લ્યો, અત્યારે હવે લેવાની
ઓય, પોટકો પૂરો નહીં થવાનો.
એવું એમ? તો સારું હેડો હવે લ્યો. તો મિત્રો અત્યારે તો અમે હે ને હવે બધું કામ કરી દીધું ને હવે ભગોળા તો અત્યારે કોઈ કરવાના નહીં, કારણ કે અમારે ભગોળા રાચી કરશે. હવે મમ્મીએ શીખર શું કર્યું કે હવે રાચી ભગોળા કરશે એમ કીધું, એટલે હવે રાતે ભગોળા, એટલે હું તમને કાલે બતાડીશ કે અમે ભગોળા જેટલા કર્યા ને જેવા કર્યા છે એ. અને અત્યારે તો મમ્મીએ શું કીધું ખબર કે ભગોળા આવે કે હોદે કરશે. મેં કીધું અરે મને તો હલવાઈ, તમે ભગોળા હોદે કરવાના કીધા એટલે કીધું રે કોઈ વાંધો નહીં હેડો હોદે કરશે. પણ આ તારી મમ્મી રોટલા બનાવે અને હવે ને હું બીજું કોઈ નહીં, બસ મજા. તો હવે હેડો મમ્મી રોટલા બનાવે એ હું તમને બતાવું અત્યારે તો. મમ્મી
જય માતાજી. રોટલા ઘડવાનું ચાલુ છે. હટા રોટલા ખવરાઈને બધાને જો હમણે બાકા ચીકી ભગવાન બોલાઈ ગયો અને તેમાં હટા રોટલા ઘડો હેરી એકદમ.
મમ્મી પણ તમે એમ નતા કહેતા કે આપણે બપોરી કરશે પરા ભગોળા?
એટલે બપોરે તો જો તમે કોઈ હતા ને એટલે હું એકલી હતી.
હમ હમ
એટલે એમાં કેવું છે, મેં હટડ મહાળી અને ઢગલો કરીને મેં જાતા અને પછી દાતીરી સાઈડ નો ભારો લેવા પછી આઈને ત્રણ ઢોરા હટડ દોયા.
હમ હમ હોય હમ
ઢોરા દોઈને છોકરા લઈ આવી, છોકરા લઈ આવીને ફેર સાઈડ નો ભારો લઈ આવી અને હવે ખાવા કરવા બેસી ગઈ એટલે રોટલા ઘડી રહીશું.
હમ
અને હવે ફટાફટ ખાઈ રહ્યો તમે એટલે આપી કામે લાજી દો.
હારું રેડી લ્યો.